ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામને લઈ રાજ્યના શિક્ષણ પ્રધાને આપી પ્રતિક્રિયા ડ્રોપ રેશો ઘટાડવા માટે અમે પ્રયાસ કર્યા છે સચિવ અધિકારી જહેમત ઉઠાવી જેના કારણે આ પરિણામ પ્રાપ્ત થયા છે સો ટકા પરિણામ લાવનાર તમામ શાળા અને વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને અભિનંદન નવી શિક્ષણ પદ્ધતિ લાગુ કરવામાં ગુજરાત અગ્રેસર कल्पेश राणा साथे जोता रहो न्यूज नाइन गुजराती सूरत માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાતમાં નવી શિક્ષા પદ્ધતિ અમલીકરણ થઈ ગઈ છે પરીક્ષા પદ્ધતિની અંદર સુધારા કરીને સિલેબસની અંદરથી જ એક્ઝામ લેવી એવું માર્ગદર્શન સાથે અમારા ઉચ્ચ અધિકારી સચિવશ્રી અને તમામ શાળાઓના સંકલન સાથે આજે ગુજરાતમાં

જે બાળક નાપાસ થયા છે ઓછું પરિણામ આવ્યું છે ઓછા ટકાયેલા એને હું ખુશી મનાવવાની સલાહ આપું છું કારણ કે તમે જિંદગીની પરીક્ષા નાપાસ નથી થયા એક પેપર નાપાસ થયા હોય તો આજે જ મહેનત કરો એક મહિનામાં પાસ થયેલાની હરોળમાં તમારું નામ આવી જશે ખુશ રહેજો મમ્મી પપ્પાને ખુશ રાખજો મમ્મી પપ્પાના તમે જીવ છો માટે મમ્મી પપ્પાને ખુશ રાખવું એ સૌથી મોટી પરીક્ષામાં પાસ થવા જેવું માટે આપ સૌ તેજસ્વી છો એવી હું શુભકામના પાઠવું છું